વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો Banaskantha જિલ્લાના Kankrej તાલુકાના કસરા ગામની પાસઠ વર્ષીય મહિલા મોટા પેકેજની નોકરી વગર દૂધ વેચી વર્ષે કરોડો રૂપિયાની કમાણી કરી રહી છે. સાથે અનેક ગરીબ પરિવારોનો સહારો પણ બની રહે છે.
આજકાલ સૌ લોકો કરોડો રૂપિયાની કમાણી કરવાના સપના જોતા હોય છે. કોઈ પોતાની પોસ્ટ પર રહીને સારી કમાણી કરે છે, તો કેટલાક એવા લોકો પણ હોય છે જે કોઈ ઇન્ટરનેશનલ કંપની કે વિદેશમાં ગયા વગર પણ કરોડો રૂપિયાની કમાણી કરે છે. માત્ર અભ્યાસ કરવાથી કે કોઈ નોકરી કરી કરોડો રૂપિયાની કમાણી કરી શકાતી નથી. જો તમે મહેનત કરવા પ્રતિબદ્ધ છો અને તમારી કોઈ હાઈ પ્રોફાઇલ નોકરી વગર પણ સારી એવી કમાણી કરી શકો છો.
હું પશુઓનો ધંધો કરું છું. મારા પાસે બચ્ચો ભેંસ્યું છે, ઓ ગાયું છે. ટકે પંદર કેન દૂધ ભરાવું છું અને અમને સારામાં સારું મળે છે. સાહેબ સારા લાભો આપે છે શંકરભાઈ ચૌધરી. એના હિસાબથી અમે તબેલા ચાલુ રાખીએ છીએ, નકે એક ટકનું વધે સાહેબને, એક ટકનું નહીં. જઈ સાલ પહેલો નંબર મારે લેવો છે આવતી સાલ, એટલે મારે ત્રણ કરોડનું દૂધ કરવાનું છે. કરવો જોઈએ, અડધો ખર્ચો નીકળી જાય, અડધો ખર્ચો આપણે ઘરે મળે છે.
પશુપાલકોએ દૂધ ઉત્પાદનના ક્ષેત્રમાં ક્રાંતિ કરી છે. તેમાં પણ દૂધ ઉત્પાદન થકી મહિલાઓ જે રીતે આત્મનિર્ભર બની છે તે દેશના અન્ય રાજ્યો માટે પણ પ્રેરણારૂપ છે. કેમ કે આત્મનિર્ભર મહિલાઓ દર વર્ષે દૂધ વેચીને કરોડો રૂપિયાની કમાણી કરીને, આ મહિલાની ઉંમર જે છે તે પાસઠ વર્ષની છે. પાસઠ વર્ષીય આ મહિલા મણિબેન જેસુંગભાઈ ચૌધરી સ્થાનિક પટેલવાસ અને કસરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીને દરરોજ અગિયારસો લીટર દૂધ આપે છે. બે હજાર ચોવીસ પચીસમાં તેમણે ત્રણ લાખ સુડતાલીસ હજાર લીટરથી વધુનું દૂધ જમા કરાવ્યું. બે હજાર ચોવીસ પચીસમાં જિલ્લામાં બીજા ક્રમે છે. રૂપિયા એક પોઈન્ટ ચોરાણું કરોડનું દૂધ વેચ્યું છે. હવે આ વર્ષે રૂપિયા ત્રણ કરોડનું લક્ષ્યાંક હાંસલ કરવાનું લક્ષ્ય છે. Bureau report, Pradesh twenty four Gujarati.
Banas ડેરીના સહયોગથી મને બહુ લાભો મળ્યા છે, જેવું કે પાકી ગમાણ, ખુલ્લા વાડા, ચાપ કટર, મિલ્કિંગ મશીન, દોવાનું. દરેક પશુના વીમા લીધેલા છે મેં ત્રણ ત્રણ વર્ષના. જે પશુ બીમાર પડે ને એક્સપાયર થઈ જાય તો ફટાફટ ડેરીના ડૉક્ટર આવીને એની પોસ્ટમોર્ટમ જે કરવાનું એ કરી અને અમને ફટાફટ વીમાઓ પણ આપી દે છે. દર વર્ષે વીસ ટકાથી ઉપર ભાવ ફેર મળે છે, એટલા માટે અમે કોઈ પણ ધંધામાં ત્રીસ ટકા પ્રોફિટ રહેતું નથી. જે જે ધંધો પશુપાલનનો છે એમાં ત્રીસ ટકા પ્રોફિટ રહેશે.